સુરતમાં દેવઉઠી એકાદશીએ તુલસી વિવાહનું આયોજન કરાયું હતું. સુરતમાં ઠેર ઠેર કરાયેલા આયોજન વચ્ચે જૂના અંબાજી મંદિરે પણ તુલસી વિવાહ યોજાયો હતો. સુરતમાં દેવઉઠી એકાદશી અને ઠેર ઠેર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની પરંપરા મુજબ દેવઉઠી એકાદશીએ તુલસીજીના કૃષ્ણ ભગવાન સાથે લગ્ન કરાવ્યા છે. તો સુરતના જૂના અંબાજી મંદિર ખાતે ભવ્ય રીતે તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો તુલસીજી અને કૃષ્ણ ભગવાનના લગ્નમાં જોડાયા હતા. ભક્તોએ વર પક્ષ અને કન્યા પક્ષમાં જોડાઈ ભગવાનના તુલસીજીની સાથે વિધિવત લગ્ન કરાવ્યા હતા. ત્યારે હવે તુલસી વિવાહ થતા લગ્નના મુહૂર્ત શુભ શરૂઆત થશે.
આવેલું આ જૂનું અંબાજી મંદિરમાં વર્ષોથી આપણે તુલસી વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવે છે. આ પ્રસંગમાંથી દર વર્ષે તુલસી માતા જુદી જગ્યાએ કરવામાં આવે છે ને એ બંને પક્ષો તરફથી આપણે જેમ લગ્ન કરીએ છીએ તે હિસાબનું અહીંયા એ કરે છે. આ દિવસથી લગ્ન કરવાથી લગ્નની શરૂઆત થઈ જાય છે અને લોકો ખૂબ ગણીને આ દિવસથી લગ્ન ચાલુ થઈ જાય છે. અહીં વર્ષોથી આ પ્રથા ચાલવામાં આવે છે અને લોકો હજારોની સંખ્યામાં દર્શન કરે છે, માતાજી પાસે આશીર્વાદ લઈ અને પોતાના શુભ કાર્ય શરૂ કરે છે. અંબાજી માતામાં જે તુલસી વિવાહ કરે છે, દરેક પક્ષો માટે લોકો દર વર્ષે જુદા જુદા જગ્યાથી કે ભાઈ અમને લાવો આપો, અમને લાવો આપો. તો વેવાઈ પક્ષને બંને છોકરી તરફથી ને છોકરી વાળા તરફથી એમ કરીને એક વખત કૃષ્ણના ને તુલસી માતાના જુદા જુદા પક્ષ ઊભા કરીને અહીંયા લગ્ન કરવામાં આવે છે. આ વર્ષ પ્રસોથી કરવામાં આવે ને આજે તમે જોવો છો કે આ પ્રથાથી લોકોના એટલા શુભ કામો થાય છે. મંદિરમાં બી આજે તમે દર્શન કરવા જાઓ, હજારોની સંખ્યામાં દર્શનના લોકો ભગત દર્શન કરવા.